તો તમે સર સાંભળ્યું હશે તાજેતરમાં ચૂંટણી પંચે સર પ્રક્રિયા શરૂ કરવાની વાત પણ કરી હતી પરંતુ ઘણાને એ પણ સમજવું હશે કે આ સર છે શું આવું જણાવીએ સર પ્રક્રિયાનો અર્થ અને એ પણ જણાવીએ કે એ પ્રક્રિયા થશે કેવી રીતે શું સમગ્ર રાજ્યમાં આજે બીએલઓ દ્વારા મતદાન યાદી નો સુધારણા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે એટલે કે સર પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે પણ સૌથી પહેલા તમને એ જણાવીએ કે સર એટલે છે શું એસઆઈઆર એટલે સ્પેશિયલ ઇન્ટર્નશીપ રિવિઝન બે હજાર બેની મતદાર યાદી સાથે અમારે બે હજાર પચીસની મતદાર યાદીને મેચ કરવાની છે એટલે જે મતદારો બે હજાર બેની મતદાર યાદીમાં હતા એમને બે હજાર પચીસની મતદાર યાદીમાં અમારે શોધી અને એમનું મેપિંગ કરવાનું છે અને પછી એ સિવાયના જે મતદારો છે એમને અમે દિવાળી પહેલાં જ એ બી એફ કેટેગરીમાં પહેલાંથી ડિવાઈડ કરેલા હતા અમારી BLO એપ આવે છે એમાં બે હજાર બે બે હજાર પચ્ચીસની મતદાર યાદી ઓલરેડી આપેલી છે એમાંથી અમારે મેપિંગ કરવાનું છે બે હજાર બેના મતદારોનું આજથી જે પ્રક્રિયા શરૂ થઈ છે એ પ્રક્રિયામાં જનતાને શું કરવાનું છે એ પણ સૌને સવાલ થતો હશે તો સાંભળો આ ફોર્મની પ્રક્રિયા શું છે ચાર અગિયાર એટલે આજની તારીખથી સર બાર સુધી એન્યુમિરેશન ફોર્મ એટલે ગણતરી જે ફોર્મ છે એનું ડિસ્ટ્રીબ્યુશન ચાલુ થઈ ગયું છે એક મહિનો સુધી ચાલશે એન્યુમરેશન ફોર્મ દરેક મતદારને બે નકલમાં આપવામાં આવશે એની અંદર મતદારે પોતાની સહી કરવાની છે બીજા કોઈ પુરાવા આપવાના નથી ઇન્ટેનશીપ રિવિઝનમાં જે વ્યક્તિનું નામ મતદાર યાદીમાં હતું એની વિગતો દર્શાવવાની આવે છે ફો એન્યુમરેશન ફોર્મની અંદર અને જે વ્યક્તિ ચાલીસ વર્ષ કરતાં નીચેના છે તો એમના પેરેન્ટ્સની વિગત હશે તો દેટ દે ટુ શો એટલે ઇફ દે આર એબલ ટુ શો ધીસ દેન દે ડોન્ટ હેવ ટુ સબમિટ એની ડોક્યુમેન્ટ નવ ડિસેમ્બર થી અન્ય એક પ્રક્રિયા શરૂ થશે જેમાં મતદારો એ ખાસ ધ્યાન આપવાનું રહેશે સાંભળો રાઈટ હાલ મતદાર ના આયા ના આવે અત્યારે ક્વોલિફાઈ થતા હોય તો દે કેન ફિલ અપ ફોર્મ નંબર સિક્સ જેને નામ કમી કરાવવું છે ફોર્મ નંબર સેવન ભરી શકે કોઈ નામની સામે વાંધો લેવો છે તો ફોર્મ નંબર સેવન ભરી શકે જે જગ્યાએ ના અહીંયા નામ આવ્યું છે પણ બીજી જગ્યાએ શિફ્ટિંગ કરવું છે તો એ ફોર્મ નંબર આઠ ભરી શકે તો આ બધું હક દાવાનો જે સમયગાળો છે એની અંદર થઈ શકશે નવ બાર થી સ્ટાર્ટ થઈને આઠ એક સુધી હક દાવા નો સમયગાળો ચાલવાનો છે છેલ્લા થોડા સમયથી કોંગ્રેસે આ મુદ્દો ઉપાડ્યો છે કે મતદાર યાદીમાં ગડબડીના કારણે ફરજી મતદાન થાય છે અને ભાજપની સરકાર બની જાય છે જેની સામે અસર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન થી મતદાર યાદીમાં ફરજી નામો પણ સામે આવી જશે અને જે મતદારોને ઉમેરવાના છે તે પણ થઈ જશે ભારત વિશ્વનો સૌથી મોટો લોકશાહી દેશ છે એને ધ્યાને રાખીને આ પ્રક્રિયા સૌએ નિષ્ઠાપૂર્વક પૂર્ણ કરીને પોતાના મતાધિકારનો ચૂંટણીમાં ઉપયોગ કરીને દેશનું ભવિષ્ય નક્કી કરવાનું રહેશે જે દેશના નાગરિક તરીકે સૌની સૌથી મોટી ફરજમાં આવે છે કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે પાર્થ જાની વીટીવી ન્યૂઝ અમદાવાદ